ઝુરા ગામમાં જૂન માસ મલેરિયા વિરોધી માસ અંતર્ગત મલેરિયા નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. તાલુકા હેલ્થ ઓફિસર ભુજ તથા પીએચસી સુમરાસર શેખના માર્ગદર્શન હેઠળ આજરોજ ઝુરા ગામમાં જૂન માસ મલેરિયા વિરોધી માસ અંતર્ગત મલેરિયા નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગામના સરપંચ શ્રી તુષારભાઈ ભાનુશાલી, ગ્રામ પંચાયતના સભ્ય, પીએચસીના મેડિકલ ઓફિસર તથા સુપરવાઇઝર, એમપીએચડબલ્યુ ભાઈઓ, એફએચડબલ્યુ બહેનો, આશા બહેનો તથા ઝુરાના ગ્રામજનોએ કેમ્પમાં સક્રિય રીતે ભાગ લીધો હતો.
તારીખ 12/6/2025 અને ગુરુવારના રોજ જુરા ગામમાં તાલુકા હેલ્થ ઓફિસ ભુજ તથા પીએચસી સુમરાસરના માર્ગદર્શન હેઠળ મેલેરિયા નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. તેમાં શરૂઆતમાં દીપ ગામના પ્રથમ નાગરિક એવા તુષારભાઈ ભાનુશાલી અને અમારા મેડિકલ ઓફિસર સુમરાસર પીએચસીના ડૉક્ટર જીતેન્દ્ર નોરિયા, અમારા સુપરવાઇઝર દામજીભાઈ અને એમપીએચડબલ્યુ, એફએચડબલ્યુ, લેબટેક દ્વારા ડ્રીપ ટેક કરી અને મેલેરિયા નિદાન કેમ્પને ખુલ્લો મૂકવામાં આવ્યો. આ કેમ્પમાં ગામમાં રોગચાળો ન થાય અને જૂન મહિનામાં મેલેરિયાનો ફેલાવો ન થાય એના માટે ખાસ આ ગામમાં મેલેરિયા નિદાનનો કેમ્પ કરવામાં આવ્યો. તેમાં મચ્છરની ઉત્પત્તિ વિશે, ગામમાં ગંદકી વિશે અને સાફ સફાઈ કેવી રીતે રહે એવા સરપંચશ્રી દ્વારા પણ માર્ગદર્શન આપવામાં આવ્યું અને અમારા મેલેરિયા સુપરવાઇઝર શ્રી દામજીભાઈ દ્વારા મેલેરિયાની A to Z, ક્યાંથી મચ્છરથી ઉત્પત્તિ થાય, કેવી રીતે મેલેરિયા ફેલાય, વરસાદમાં કેવી રીતે રોગચાળો થાય અને કેવી રીતે કંટ્રોલમાં રાખવો એવી માહિતી આપવામાં આવી અને ગામ લોકોએ આ મેલેરિયા કેમ્પમાં હોશે હોશે ભાગ લીધો અને જે શંકાસ્પદ કોઈ તાવના કેસ હતા તેનો સ્થળ ઉપર જ લોહીના સેમ્પલ લઈ અને તેને સ્થળ ઉપર તેનું નિદાન આપવામાં આવ્યું અને આ કેમ્પમાં ગામ લોકોએ હોશે હોશે ભાગ લીધો.